નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 17 રાજ્યોમાં વરસાદનું એલર્ટ. જી હા મિત્રો, 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જાણો ગુજરાતમાં ક્યારે વરસાદ વરસશે? જી હા મિત્રો, ભારત હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં અનેક રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની ચેતવણી જાહેર કરી છે. વિભાગના જણાવ્યા મુજબ પૂર્વ, મધ્ય, પશ્ચિમ, દક્ષિણ અને ઉત્તર ભારતમાં વિવિધ તારીખ પર હળવાથી મધ્યમ વરસાદ અને છૂટાછવાયા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ઘણા દરિયાકાંઠે આંતરિક વિસ્તારોમાં પણ તેજ પવન ફૂંકાશે. આગામી દિવસોમાં દેશના ઘણા ભાગોમાં વરસાદ વધુ તીવ્ર બનશે. જી હા મિત્રો, વાત કરીએ છીએ આપણે પૂર્વ અને દક્ષિણ ભારતીય રાજ્યમાં, ખાસ કરીને પૂર્વ અને દક્ષિણ ભારતીય રાજ્યમાં ઘણામાં ભારે વરસાદ તેમજ તેજ પવન ફૂંકાશે, જે સામાન્ય જનજીવનને ખોરવાઈ શકે છે. જોકે હવામાન વિભાગે અહેવાલ બિહાર, ઝારખંડ અને ઉત્તર પ્રદેશમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર 26થી 29 સપ્ટેમ્બર દરમિયાન છત્તીસગઢના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. વાત કરીએ તો 29થી 30 સપ્ટેમ્બર દરમિયાન પૂર્વીય મધ્યપ્રદેશમાં વરસાદની સંભાવના છે. 28થી 30 સપ્ટેમ્બર દરમિયાન પશ્ચિમ મધ્ય પ્રદેશમાં વરસાદની સંભાવના છે. 26થી 27 સપ્ટેમ્બર દરમિયાન ઓડિશામાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. 27 સપ્ટેમ્બરના રોજ દુર્ગા પૂજા દરમિયાન પશ્ચિમ બંગાળમાં વરસાદની સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.